टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બીજું સર, સ્ટોક ઉપર નજર કરીએ, થોડું રિટેલ તરફ આપણે આવીએ તો સર, ટ્રેન્ટ જરૂરથી આપણે વાત કરવી જોઈએ, કારણ કે અહીંયા પણ તમે જો સમાચાર હતા, બ્રોકરેજ હાઉસ તરફથી એચએસબીસી તરફથી રેટિંગ અપગ્રેડ કરવામાં આવે. બાય રેટિંગ સાથે તેઓ ટાર્ગેટ આપે છ હજાર પાંચસોના. સ્ટોક અત્યારે છે પાંચ હજાર ચારસો ત્રીસ ઉપર. સ્ટોકમાં સર જોઈએ, નો ડાઉટ છેલ્લું લાસ્ટ વીક ઉપલા સ્તરથી થોડુંક દબાણ જોવા મળ્યું હતું, પાંચ હજાર છસોથી પાંચ હજાર ચારસો આજુબાજુ સ્ટોક આવ્યો છે. પરંતુ સર, તમે જો ન્યૂનતમ સ્તરથી જે સ્ટોકમાં આપણને સપોર્ટ જોવા મળે, પાંચ હજારની લેવલથી વન વે તેજી જોવા મળી છે. અગાઉ જોઈએ તો એ જ રીતે આપણને વેચવાલી પણ જોવા મળી હતી. આપણે જોઈએ તો જુલાઈ મહિનામાં સ્ટોક છ હજાર બસો ઉપર હતો. છ હજાર બસોથી તમે જો સ્ટોક પાંચ હજાર ઉપર આવ્યો, એટલે કે ગેપ પણ ઓલરેડી છે પાંચ હજાર સાતસો ચોર્યાસીથી લઈને છ હજાર એકસો પિસ્તાળીસ, એટલે કે ઓલમોસ્ટ ત્રણસો ચારસો પોઈન્ટનો ગેપ આપણને જોવા મળી રહ્યો છે. હવે સારી વસ્તુ સર એ છે કે આપણને જે તેજી આવી રહી છે ને છેલ્લા બે અઠવાડિયાથી સ્ટોકમાં, એમાં જોઈએ તો ટેન ઈએમએને રિસ્પેક્ટ આપી રહ્યું છે. ઘટાડો આવે તો ટેન ઈએમએથી ફરીથી ઉપર પણ જતો રહ્યો છે. હવે બ્રોકરેજ હાઉસ પણ પોઝિટિવ માની રહ્યા છે. તેઓ ખાસ કરીને ઝુડિયોના જે સ્ટોર જે વધી રહ્યા છે એને તેઓ હાઇલાઇટ કરી રહ્યા છે. તો એક વખત સર, તમે કઈ રીતે જોઈ રહ્યા છો ટ્રેન્ટને એ વાત કરી લઈએ અને ચાર્ટ ઉપર કઈ રીતે સર તમે સેટઅપ જોઈ રહ્યા છો સર?
જે લાગી રહ્યું છે કે જે રીતે ચાર્ટ સ્ટ્રક્ચર ફોર્મ થઈ રહ્યા છે, એક શોર્ટ ટર્મની અંદર પોઝિટિવ મોમેન્ટમ અપસાઇડ જોવા મળી શકે છે ટ્રેન્ટની અંદર. એક ઇમ્પોર્ટન્ટ જે લેવલ્સ છે શોર્ટ ટર્મ માટે ધ્યાનમાં રાખવા જેવું લાગી રહ્યું છે, એ લગભગ ત્રેપનસો ત્રેપનસો પચાસ. સ્ટોક મને લાગી રહ્યું છે કે આ એક ઇમ્પોર્ટન્ટ ગેપનો સપોર્ટ અત્યારે ફીલ કરી રહ્યું છે અને ગેપની પાસે એક સપોર્ટ પણ લઈ રહ્યું છે. શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજ પણ આ લેવલ્સ પર પ્લેસ છે, તો એક શોર્ટ ટર્મની અંદર મને લાગે છે કે ઉપરની સાઈડ ઉછાળો જોવા મળી શકે છે સ્ટોક પ્રાઇસની અંદર. ઇમ્પોર્ટન્ટ જે રેઝિસ્ટન્સ ધ્યાનમાં રાખવાના છે, પહેલું છે છપ્પનસો વીસ અને બીજું છે સત્તાવનસો પચાસ. તો આ બે લક્ષ્યાંક મને લાગી રહ્યું છે કે શોર્ટ ટર્મમાં આપણને આવતું જોવા મળી શકે છે. બાયની સલાહ છે, કોઈ ઘટાડો આવે છે તો પણ બાયની સલાહ છે. બાવનસો પચાસના સ્ટોપ લોસથી લોંગ કરવાની સલાહ છે અને એક શોર્ટ ટર્મના એક અપસાઇડ એક્સપેક્ટેડ છે.
જી બિલકુલ, તો એને લોંગ કરવાની સલાહ બની રહી છે. ટ્રેન્ટ જ્યાં સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ.